હોના પારણે ઝૂલો વિહેત રૂપા પારણે ઝૂલો.
દાગીના કરાબાઈ પૈણાબો છે, વેટીઓ કરાબી મોરવે ને ધામ ધૂમથી વિવાહ કરવા છે. ગોમ જોતું રહી જાય, વિવાહ કરવા છે. બેન્ડ બાજા લાવવા છે, તો મારે વિવાહ કરવા છે. એ રંગે તંગે પૈણાબો છે, એને આમ ખુશમાં રાખવો. મારે મોરવેને વેટીઓ કરાવી છે, કેમેરા લાવવા છે, 10 તો ડીજે લાવવા છે અને ધામ ધૂમથી વિવાહ કરવા છે, ભાઈ જમાડવા છે. એ આમ કોઈ કુટુંબમાં કોઈ બાકી ના જાય એવું. બેનને બોલાવવા છે, કેમેરા લઈને આવી સુબાબેન ઠાકોરને બોલાવો. જોરદાર ગરબા ગાય છે, એમને મારા બોલાવા છે ધામ ધૂમથી અને બોલાવવા છે આજ. અને આજ તો મને વિચારો નદીના કોઠે આવ્યો અને મને વિચારો આવ્યા એવા કે આજ તો ધામ ધૂમ વિવાહ કરવા છે, બધા ભાઈબંધને બોલાવવા છે, રાખવી છે અને એ પાર્ટી રાખી ભાઈબંધને બોલાવવા છે. છોકરો ખુશમાં, છોકરા આવ્યો છું. હવે છોકરાને પરણાવો અને હવે છોકરાને ધામ ધૂમથી પરણાવું. છોકરાની વહુ આવે અને છોકરો ખુશમાં તો એની મમ્મીએ ખુશમાં, હું એ ખુશમાં. એ રંગે સંગે છોકરો કેવો હસતો હોય, મારા પપ્પાએ મને પરણાયો અને ગાડી લઈ આલી. મારા છોકરાને બધા શોખ પૂરા કરવાના છે. ગાડી બાડી લઈ આલી છે. મારા છોકરાને કોઈ ઓટો ના રહેવો જોઈએ. મારા છોકરાને ખુશીથી પરણાવું ધામ ધૂમથી એવો. એટલે બેટા, હવે તો તને ખુશીથી પરણાવવાના, તને ગાડી લઈ આલી.
હા કાકા. હા. હા.
હવે તારો કોઈ ઓરતો બાકી નહીં રહી જાય.
હું ડીજે વગર ના પડ્યું.
અરે બેટા, 10 ડીજે લાવું તારા માટે.
તો સારું કાકા.
જો બેટા, કે પૈણા ચેડી બે માણસ મજૂરી કરવાની, ગાડી ફેરવવાની અને પૈસો બતાવજે બેટા.
તે હાલે નહીં ફેવર તો ગાડી બતાવું પૈસે.
હા. બેટા, ગાડી ફેરવવાની બહુ બહુ હોર રાખી કાળજીથી ગાડી ફેરવવાની. કોઈ ગાડી ફેરવા ડીઝલ તારે ધોવાનું, ઓઇલ પાણી ધોવાનું, ગાડી ફેરવવાની, ગાડી સાફ સફાઈ રાખવાની અને બેટા કાળજીથી ધંધો કરવાનો.
હા. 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 સારું.
એમાં કોઈ ખોમી અબી ના જોવે.
સારું. ની તારી કઢાઈ છે. હવે મારા કાકો બધાને પાર્ટી વાળ છે. મારા ભાઈબંધને ફોન કરું હમણાં, એટલે બધા મારા ઘેર આવી. અમે મહેસાણા જઈએ લુગડા લેવા, એમને લઈ આલું મારા ભાઈબંધને. અમે કમાઈએ છીએ ને છીએ, મારા ભાઈબંધને મોજ ના કરે તો.
બીજો કોણ છે?
મારા મમ્મી વીડિયો
હા. તો તારી મમ્મીને હવે આપણે ગુજરાત લગ્નની તૈયારી કરવાની છે.
તો તમે જો, હું ગાડી બાડી સાફ કરીને આવું ઘરે મોડા.
પણ તારી મમ્મીને પણ આપણે બે જઈએ, બાપ બેટો બે જણા.
તમે જતા હો કે કાકા, માં થોડું કોમ હે, મારે વર્ધીના જવાનું હ ધેણું.
પણ તારી મમ્મી તો દેખાતી નહીં, શી બાજી છે?
મમ્મી વેડી હશે તો.
પેડી છે ને તો હું જતા આવું બેટા તારી મમ્મી ભાઈ.
સારું.
મારા ભાઈબંધ પેલા ચીકુજીને એમને કંકુતરી હાલવાની છે.
અને હું જાઉં રંગે થાય કંકુતરી ચીકુજીને મુખીને બધાના કંકુતરી હાલતા હો અને મારા છોકરાના કંકુતરી જોઈને ખુશમાં આવી જાય મારા ભાઈબંધો. એ 3 વીઘા ખેતર મેળવું પડશે અને સમાજનો ખર્ચો તો બહુ ભારે પડે છે.
કરવું તો પડશે જ કે હવે ભારે પડે તો પડે.
પણ આ ખર્ચો તો પડે, પણ હવે છોકરો ગાડી વેચવા દે, છોકરા ગાડી પર આખું ઘર હેડ્યા છે ડોશી.
તો ગાડી તો નહીં ના વેચવા દેતા.
હવે મારું બધું હવે આપણે પેલા કાળુજી જોડે 3 વીઘા તમારે આપણું ખેતર મેલી.
આ તે કશો વાંધો નહીં, આપણે મેલ દઈએ. તમે જો જઈને વાત તો કરો.
કાળુજી ભાઈ આપણે દાહુ તો ખરા, પણ કાળુજી આપણે એટલા રૂપિયા આલા તાળા ના વધારે.
હાચી હાચી
પણ જોય હવે આપણે 3 વીઘા ખેતર તો મેલશું, પણ આપણે કાળુજી કે ભાઈ અવાજ ઓછી કરજો, અમારે કે પૈસા હશે દાડા અમે છોડાઈ દાહું.
બરોબર.
મારું બેટું જો તો ખરા ચાલે ને દાગીનાના ભાવ બહુ ડોશી ટાઈટ.
પણ આપણી સમાજમાં હવે દાગીના લઈ જશો તો પછી તાણ
પણ મારું બેટું પણ જોય ધામ ધૂમથી વિવો કરવો છે ડોશી તને ખબર.
તો ખર્ચો થાય તો થાય.
3 વીઘા ખેતર મેળવું હોય અને કાળુજી જોડે આપણે જતા આવીએ, ખેતર મેલતા આવીએ. અને અત્યારે તો બહુ ભાવ ટાઈટ છે, એટલે આપણે છોકરાનો ઓરતો ના જઈ જાવ તું.
તમે કાળુજી આગળ જોતા શું કીધું વાળું?
એટલે હળો હું જો તમે કાળુજી જોડે હવે જઈને આવું છું, કાળુજીને કહેતા હોઉં કે ગમે તે કરો મારા કાળુજી રૂપિયા આલો ખેતર પતાવી વીઘા.
હા હા.
હા.
આપણે શું કરવાનું, જે બધાનો પેલો ઉપાડ આલ્યો હોય ને એ ઘરે જઈ અને ચોપડામાં લસી કાઢવાનું, બરાબર?
હા. હા. હો.
એટલે આપણને બધી ખબર પડે ને કે આપણે કોને ઉપાડ આલ્યો હોય, તારીખ, વાર અને ટાઈમ.
ઓવે. ઓવે ઓવે.
એટલે એમને સહી લઈ લેવાની, એટલે એમને કોઈને ખોટું ના લાગવું જોઈએ.
સાચી વાત છે.
અને એમની સહી લઈ લેવાની, તારીખ વાર લખી દેવાનો, એટલે એમને ખબર ના પડી જોઈએ કે એમ કે અરે ઓમ કે તેમ કે. આપણે તો બધું આપણી લાવત છે, એમને તો ચોથા ભાગે પણ આપણે તો એમનો એકલો ઉપાડ જ આલે છે ને.
ના, આપણે પેલો ચોપડો ભરાઈ ગયો એ ચોપડાનો હિસાબ કરવાનો છે 2 દાડા.
હા, તે પણ બધો હિસાબ કરી કાઢી.
આ નવો ચોપડો આજથી બનાવીએ. આ જે નવો આવે એનો નવો ચોપડો બનાવીને આપણે પેલો ચોપડો ભરી રહ્યો વધારે ને 4-5 કરોડ રૂપિયા લેવા નીકળી, એનો હિસાબ કરવાનો છે.
અને હવે જો હવે ભાઈ, આ બધા અમુક અમુક હવે બધા ખેતર છૂટા થવા બેઠા છે, બરાબર?
હા, સાચી વાત.
એ અડધા ખેતર છૂટા થઈ ગયા છે.
ઓવે.
એ તો આપણે તો એમને બોલી કરેલી લીધી કે હાલતા પૈસા આપણે છૂટા.
આપણે કોઈક ચાલ ચલવી પડશે, એના કારણે આ ખેતર છૂટું કરવાનું આપણે વ્યાજ થોડું વધારીને આલવું પડશે આદા.
હા હા, એવું કરવું પડશે.
હા, એટલે ખેતર છૂટું કરવા વાળા ઝટ કરીને છૂટું કરવા આવીને પૈસા ભેળા થાય ને ખેતર લઈએ ના જોઈએ.
ના, હા,
આપણે 50,000 આલ્યા હોય ને તો મહિનામાં 1.5 લાખ રૂપિયા થઈ જવા જોઈએ, એવું કોક કરવું પડશે.
બરાબર.
એના કારણે ખેતર આપણું થઈ જાય.
હા, એટલે તું એવું કરજે, ઘેર જઈ અને એ બધો હિસાબ કરી દેજે. આ જે જેને પેલા પૈસા ખેતર છૂટા કરાઈ ગયા અને હવે એવી બોલી કરવાની કે ખેતર છૂટું હવે હાલતા પૈસે જ નહીં થાય, એની અવધ થાય.
હા.
અવધ થાય ભાઈ, આટલા પૈસા લેવા તો આટલી અવધ. ગમે તે તને કોઈ કહે તો તારે એવું કહેવાનું, બરાબર?
ના, હવે આપણે જે ખેતર હાલવા આવે ને લઈ જ લેવાનું.
હા, બરાબર છે,
જેટલા માગે એટલા પૈસા આલી જ દેવાના. 10 માગે કે 20 માગે, આલી ખેતર લઈને લખી જ લેવાનું.
બરાબર. હા હા, એ હવે જો હું તો અઢીઓ કરી કહેતો નહીં, આ નેટ નેટ આવીને થાચીને આટલા આવીને બેઠો છું. હવે બધી અઢીઓ તારે કરવાની, બરાબર?
હો.
હવે હું નહીં આવું.
મારો બેડો ઘેર જઈને આવ્યો છું. હવે કાળુજી ચો ભેગા થાય અને કાળુજીને ફાઈ શેતર અડાણું મેલવું છે. હવે કાળુજી આટલા ભેગા થાય, હું આટલા ગોતતો ગોતતો આવ્યો. કાળુજી, હા તમારું જ કોમ હતું.
હા, આવો ને,
હું તમારા ઘેર જઈને આવ્યો.
આવો.
ઉભારો, તમે ઉભારો, અમારે તમારે ચેકિંગ કરવી પડે. તમે હાથ મિલાવો.
હા,
તમે ચો બંદૂકનો ભડાકો કરીને મહી નાખો તો
એટલે ભાઈ ચેકિંગ કર્યું કલાક મારા ઘર જ તેમાં આવ્યો છું, એમને નહીં આવ્યો.
ભલે તમારે ગણતરી, અમારા પાસે બહુ પૈસા, તમે લૂંટીને લઈ જતો અમારા પાસે શું રે?
એટલે ભાઈ મારી મિલકત ઉપર લેવાના છે, લૂંટવા નહીં આવ્યો.
પેલા ચેકિંગ કરવા દો મને.
હા ભાઈ કાલ લઈ લ્યો. હા ભાઈ કાલ લ્યો.
કોઈ લઈને ભાઈ તો હથિયાર બથિયાર તો લઈને નહીં આવ્યા ને?
એટલે ભાઈ કોઈ નહીં લઈને આવ્યો.
શેઠથી થોડી વાત કરો.
હા ભાઈ કાળુજી, આપણો વિવાહ કરવા છોકરાના, આપણા 3 વીઘા ખેતર તમારે ફાઈન વેલવા આવ્યો છું.
બોલો ને. બરાબર છે, બરાબર.
પણ તો સમાજમાં મારે વિવાહ કરવા છે, અમે માગેલા રૂપિયા તમારે હાલવા પડશે.
આ છોકરો બેઠો, છોકરાની વાત કરો, બધો વિહાર બધો એના હમકેલો.
એટલે ભાઈ તો કાળુજીનો છોકરો છે ભાઈ, પૈસા આલે
હાલે
છોકરા ધાપ ધૂમથી વિવાહ કરવાના છે.
આપડે તમે બેહો, કેટલા વીઘા તમે મેળવીએ બધું નક્કી કરીએ.
પણ જો મારે 3 વીઘા મેલવાનું છે.
કેટલા પૈસા લેવાના હી?
જો ભાઈ મારા 4 લાખ રૂપિયા લેવાના છે કાળુજી, બોલો.
4 લાખ રૂપિયા.
હા
હું ગણતરી કરું કેટલું વ્યાજ થશે મહિનાનું અને કેટલા ટકે મારે પૈસા લેવા, એ બધી ગણતરી મારા જોડે છે. મને જોઈ લેવા દો.
પણ
તમને 10 રૂપિયા વ્યાજ પડશે.
અરે ભાઈ મારે એક છોકરો છે અને ભાઈ વ્યાજ તો હું ખેતર મેલું છું અને વ્યાજ ભાઈ ખેતર આલે તો વ્યાજ તો થોડું આમ ના હોય અને મારે વ્યાજવા નહીં લેવાના.
ગરજ તમાર છે, અમાર નહીં.
એટલે ભાઈ હાલ તો અમારે ઘર જ છે, બાપ બેટા થોડી અમે આયા છે. કાળુજી કોક તમારા છોકરાને તો થોડો સમજાવો.
હોભળો, હવે એક કામ કરે, એમને હવે હાલ તકલીફ છે એટલે પૈસાનું કોઈક વ્યવસ્થા કરી આલ હવે.
હા જો કાળુજી, હવે મારે દાગીના લઈ જવાના છે અને સમાજમાં મારી આબરૂ જાય
હા, સાચું.
તો એટલે હવે મને ગમે તે કરો પણ તમે 4 લાખ રૂપિયા આલો અને છોકરાને સમજાવો. અને જો આ સમાજમાં મારે લઈને જવું પડે દાગીના, એટલે તમારા જોડે મારું 3 વીઘા ખેતર રાખો અને હવે તો ઓછી કરજો. મારે એક એક છોકરો છે તે હાલતા પૈસા તો હાલવું પડશે ખેતર.
છેલ્લે છેલ્લે 8% વ્યાજ ચડશે.
અલ્યા ભાઈ, શેતર આલુ તો 8% વ્યાજ ચડશે.
ચડશે ચડશે. ખેતર તમે મહિનામાં છૂટું નહીં કરો ને તો 4 લાખના 100 લાખ રૂપિયા થઈ જશે.
પણ કાળુજી, તમે છોકરા સમજાવો, મારા ફાયર આલતા પૈસા મને 2 વર્ષે આવું તો 3 વર્ષે આવું, મને શેતર છૂટું કરી ના લે.
અમારો નિયમ અલગ છે બધા કરતી.
અલ્યા ભાઈ, મારી આબરૂ જાય એવી છે કાળુજી, કોક તો છોકરા કો મારા દાગીના લઈ જવાના, રંગે સંગે વિવાહ કરવાના.
તમે તાર 4 લાખના 5 લાખ જોતા હોય તો લઈ જો, પણ અમારો નિયમ બદલાશે નહીં.
હવે કાળુજી, તમે કોક તો છોકરા સમજાવો, મારી આબરૂ જાય એવી થઈને પડી છે.
પણ હવે જવા દે આખી વાત, વ્યાજ બાજ નહીં લેવું. અને તમે અવાજ અમને લસ્યા લો, એ જે અવાજ લસ્યા લે, આપણે જે અવાજ કરવી હોય એ કરી દે. હવે એમને જવા દે અને એમને અવાજ એકલી કરી આલ કે આટલા ટાઈમે તમે છોડાવ્યું અને આટલી જે આપણે 5 વાર કરવી હોય, 10 વાર કરવી હોય એવી અવાજ લસી લ્યો, બરાબર.
પણ અમના જેવા બીજા 4-5 જણ આવી તો આપણે લેવાનું શું?
એ બીજાની વાત છોડ, પણ પહેલાં ઓમના કોક કર્યા ને ઓમના હારે હવે પગ ઉપર કોઢી લીધી છે, બરાબર. અને વિશ્વાસ ધરીને આવ્યા છે તો પગ ઓમના ને
તો તમે 3 મહિનામાં ખેતર છૂટું કરી શકશો?
અરે ભાઈ કાળુજી, હમણાં 12 મહિનાની 2 વર્ષની અવાજ કરી આલી અને તમે મને અમને એટલો સહારો આલો કે ભાઈ 2 વર્ષે તમે ત્યાં ખેતર છૂટું અમે કરી દેવું.
2 વર્ષ થશે ને એના પછી 2 વર્ષ પછી એક દાડો ઉપર જો ને તો ખેતર અમારનો અમે થઈ જશે.
અરે ભાઈ, હાલ મારી આબરૂ જાવી, મારી આબરૂ હા તો મને 4 લાખ રૂપિયા આલો અને મારા દાગીના.
જો તમે ઓભળો, ક્ષત્રિય ધર્મનો એક જ દિવસમાં જાન જાય પણ વચન ના જાય. 2 વર્ષ પછી એક દાડો ઉપર જો ને ખેતર હું લખી લે,
અરે ભાઈ, મને મંજૂર છે, હાલ અમારી આબરૂ રાખો.
પૈસા કાલ સવારે મળી જશે.
4 લાખ રૂપિયા મને આલવા પછી તમારે.
4 નહીં 5 જોતા હોય તો હાલવા તૈયાર છીએ, પણ 2 વર્ષ પછી એક દાડો ઉપર જતો રહ્યો ને તો ખેતર અમાર અમે પછી ખેતરમાં લમણો ના વાળવા.
એટલે કાળુજી, તમારા છોકરો મંજૂર છે, પણ એક દાડો આગા પાછો થોડી ટક્કર ખમજો લે ભાઈ, મેં પૈસા ભરવા આવીએ તો.
પણ હું શું કહું લેબુજી, હોભળો, તમે તમારે પણ બે તમારા જમીનને જોશી,
હા અલ્યા ભાઈ, મારી જીવન છે જોમી લ્યો છું હું બોલી, હું બીજું નહીં બોલું.
અમે તમારી જુબાનના ભરોસેમંદ છીએ, તમે બોલો એ અમે સમજીએ. એટલો તો તમે 2 વર્ષનો ટાઈમ આલ્યો ને કે આજ સુધી અમે કદી કોઈને 2 વર્ષનો ટાઈમ આલ્યો નહીં. 1 વર્ષનો ટાઈમ મળે, પણ તમે ગરીબ માણસો એટલે 2 વર્ષનો ટાઈમ આલ્યો તમે.
અલ્યા ભાઈ, તમે તાર 2 વર્ષે અમે આવીને તમારા રૂપિયા દૂધે ધોઈને અમે ફરી જાહું.
બસ કાલ બુ કેશ લેવા કેશ, ચેક લેવા ચેક, કાલ સવારમાં આવીને હવેલી પરથી પૈસા લઈ જાજો.
બરાબર.
અમારે કબૂલ છે તાર. હું હવે ક્યાં તો કાળુજી હાર તાર આલજો ભાઈ, એટલે અમારા તીકણ આલી દે તો ફાવા ને.
હા જો,
જલ્દી લઈને આવજો ને પૈસા લઈને જાજો.
હા, કાગળે હું ચોપડી લેતા આવી. હા હા,
હા
કાકા તમે ખાલી ખોટો પેલન જવા દીધા, પટાવાના હતા.
પટાના વાત સાચી છે, પછી આપણે એમને પટાવા જાય ને તો ભગવાન આપણને પટાવે પછી.
ભગવાનની વાત તો સાચી છે, પણ તમે હું 8-10 ટકામાંથી આપણે 8% ઉતર્યા, તમે તો હાવ પૈસા ના પાડના જે 5% રાખ્યું હોય તો આપણે કેટલા 5-6 લાખ રૂપિયા બીજા લેવાની આકડો.
એ વાત સાચી જ તારે કેવી, એ હરમના પૈસા કેવી. એ તમારે કદી આ નહીં કે આપણે વ્યાજ ને બાજ લે એ આપણને ખબર નહીં. આપણા ક્ષત્રિય સમાજમાં એવું છે કે ગરીબને કોઈક ટેકો કરો એ બરોબર છે. આપણે તો કોઈ વ્યાજ નહીં લેવું. આપણા ભાઈને ધણીએ જમીન આલી વાબા, બરાબર? આપણે 2 વર્ષે 3 વર્ષે છૂટું કરવા આવવાના છે. પૈસા તો આપણે એમને એમ રહેવાના છે, આપણે ઘેર વાવવાના છે. આ એટલે આવું let go કરવું પડે.
પણ આપણે કરવાનું હતું ખબર હ, અમને આપણે જવા દીધા ને અરે આપણે બીજા આવતા છીએ એમના બી કહેશી નહીં અરે કે આપ ઓપને મને મફત કીધું તો બીજા બધા મફત નહીં આવે તો આપણે મળશે હું આપણે જમીન વધારવાની હે ઘટાડવાની હે?
આપણે વધારવાની જમીન વધારવાની છે, બરાબર? પણ આ તો હવે અમને લેબુજીને થોડોક પગ ઉપર કોટી છે અને થોડાક સંબંધી હતા અને જૂના જવાની હતા એટલે એમને let go કર્યું.
આપણે હવે શું કરવાનું ખબર હે? હવે આવે ને તો પહેલથી 12% કહેવાનું એટલે છેલ્લામાં છેલ્લું 9-10% સુધી વધે.
હા,
પહેલથી આપણે 10% નહીં કહેવાનું ને આપણે હવે જમ જમ જમીન જાય હાથમાંથી, આપણા દાડા આવી હારા નહીં હેડતા. આ તો થોડી લાજ રાશી મહેમાનના આપણે તમારા સંબંધની લીધે, ને કે બીજું કોઈ કોત તો પટાવત.
તેમ જ ને તાણ. જો ગોપાલ, એક કામ કરી, ઓમનો ચેક બેક નહીં આલવો, ડાયરેક્ટ કેશો કેશ આલી દે ને એ વળી બેંકમાં જઈને બેંક ચેક નાખે ને એમના પૈસા પાછા હળિયો કરવાના થઈ.
હા હા
એના કરતી ઘેરથી લાવી અને 4 લાખ રૂપિયા એમને કીધા છે. 4 લાખ રૂપિયા આલી દે એમને, ખાલી ખોટી બેંકમાં હળિયો કરાવવાની અને ઘેર આવીને નહીં તો પછી લઈ જાય. એમને કીધું કે કાલે સવારે હવેલી ઉપર આવજો, તો હવેલી ઉપર હીરા આવી જાય.
હા, તો હાલ હું બેંકમાં જઈને આવું, પૈસા લઈને આવું સવારા માટે.
હા હા.
મેં તો આવે એટલે કાગળે પર સહી કરીને આપણે કાગળે લઈ લઈએ.
પેલા ચીકુજી ભેગો થવા નહીં જો મારો ચીકુજી છો ભેગો થાય ભાઈ, એને ભેગું થયા વગર તો મારા છૂટકો નહીં. ચીકુજીને ભેગું થવા જવું છે તો વાતચીત કરવી હોય, પણ હમણાં ચીકુજી ભેગા જ થતા નહીં ને. પછી એટલે ભેગા થાય ચીકુજી. આ વિવાહ આયા છે, ચીકુજીના સમાચાર તો આલવા પડશે ને. તો ચીકુજી છો મારો બેટો ભેગો થાય નહીં આલું એટલે સમાચાર તો ચીકુજી પાસે રીસે બસી અમારો ભાઈબંધ કે ચમ મને સમાચાર ના આલે મારા ભાઈબંધી. એટલે મારા ચીકુજીને તો પેલો મારો મિત્ર ભાઈબંધ થવા મને ગોતીને જવા દે. હવે ચી બાજ ગયા છે?
લે ડોહો કોણ હેડ્યો આવે છે?
ઓહો, અરે ચીકુજી શું કરો છો?
લે લેબુજી,
ઓહો હો, બધા લે ગોતી ગોતી તમને થાચો.
લે તોપલી કાલો શું હોય કણ?
હા.
બાકી ખેતરમાં પોણી લઈ લઈ જવાનું છે.
ઓહો હો, તા ચીકુજી, અલે હું તમને ગોતી ગોતી થાચો.
ઘણા દાડા તમે ભેગા થયા છો
પેલા ખેતર દે, આ ખેતર દે, પછી આ તો ઓમ જોયું.
અને કદી તમે આવતા ને આમાં કાંઈ કેમ આયા છો? કહો તો ખરા.
એટલે આપણા છોકરાના વિવાહ છે ત્યાંમાં હું ભેગો થાય પેલા ચીકુજીના મારા ભાઈ બંને ખાવું પડે ભેગું.
હા, એવું છે? અરે ભાઈ, આપણો તારીખ ક્યાંની કઢાઈ તમે?
ભાઈ હવે તારીખ તો ડોશી, હવે બેસીએ બધા ભેગા થઈએ પછી તારીખ બારીખ કઢાયા. પેલા હું તમારા ભાઈબંધને મને પેલો ભેગો થયા બાજે.
તો વાપરો તમે મારી વાત.
હા.
આપણા સમાજમાં, ક્ષત્રિય સમાજમાં કેમ કે ખર્ચો ભારે પડશે અને તમારા આગળ પૈસા નતા, તમે ગાડી લાવી, હા, તો હાલના વિવાહ તો પછી કરશો.
એટલે આ ચીકુજી કે હું ગમે છોકરો હેડ ચાલી તે ગાડી તો લઈ આલી, ગાડી તો ઘર હેડ પણ ત્રણ વીઘા ખેતર પેલા કાળુજી જોડે મેલ્યું તાણે.
કાળજુ આગળ મેલ્યું. અરે રે રે રે, અને આ આપણા સમાજની અંદર આવા તમારા વેવાઈ અને છોડીને આપણા દાગીના આલવાના, કોક કરીને આ દાગીના બંધ થઈ તો સારું. તો આ અત્યારે હાલ તમારા, હાલ તમે આ ખેતર મેલ્યું તો બીજાની તો કેવું થતું છે, તમારો રોટલો મેલી નાખ્યો તમે, તો હવે તમે શું કરશો હવે?
પણ આ સમાજ પ્રમાણે હવે આપણે ચીકુજી લઈ જાવ તો પડે જ ને.
હા, તો વાપરો,
આપણે ના લઈ જઈએ ચીકુજી તો હું મને શું કે કોઈ લાયા નહીં, એટલે સમાજ પ્રમાણે તો આપણે લઈ જાવ તો પડે જ ને ભાઈ.
તો તમે જબર કર્યું છે, હવે જબરજસ્ત કર્યું છે, ના કરવાનું કામ તમે કર્યું. મને કહેવું તું તમે ખેતર અડાણું મેલ્યું, મને વાત તો કરવી હતી પેલા, તો હું તમારા વેવાઈને કહું જ કે લે ભાઈ, પેલા લેબુજીએ ખેતર અડાણું મેલ્યું છે, હાલ ઈવન આગળ વેત નથી, ઈવનો રોટલો અને એ હવે સીના ઉપર નપસી.
પણ મારે તમારે ભેગો થવા આવું હતું, પણ મેં પૂછ્યું કે ચીકુજી તો બહાર ગયા છે અને હવે વિવાહ આવી ગયા છે કે આધાર નહીં, પણ હવે મેલું તો પડે જ ન થાય ખેતરમાં. ચાલો હવે છોકરાને હવે ટંગે ટંગે પરણાવીએ અને બે બંને હવે કરી છે.
અરે તો 2 વર્ષ સુધી તમારે વાટ જોવી પડશે ને.
અને મજૂરી કરીને છોકરા વહુ ને બધું.
અરે ભલા મણા, તમે મને કીધું કેમ નહીં? તો કીધું હોય તો તમારું ખેતર ના મેળવા દે અડાણું, કેમ કે ટેકો હું કરત તમને. તમે મને વાત ના કરી પેલા તો હું તમારું ખેતર અડાણું ના મેળવા દત. કેમ કે આ ખેતરની અંદર હાલ વિવો કરે અડાણું મેળવું પડે અને આર્યો હવે બંધ કરવાનું છે, ગમે તે થાય અરે બંધ કરવું પડશે અને મિટિંગો કરો, ગમે ગમ પછી મિટિંગ કરવી પડશે, તમારે મિટિંગમાં આવવું પડશે પછી.
પણ ચીકુજી મારી એક વાત સાંભળો, તમે મને 2 વર્ષે થોડો ટેકો કરી મારું ખેતર પેલા કાળું જોડે મને છૂટું કરી આલવું પડશે.
હવે વાપરો, ખેતર છૂટું કરાવજો, હવે તમારે હવે ખેતર મેલ્યું છે.
હા,
આપણા ક્ષત્રિય સમાજમાં બોલીને બીજું ધર્મ નહીં, બોલીને બીજું આપણે બોલતા નહીં.
નહીં.
એટલે કશો વાંધો નહીં, 2 વર્ષ સુધી હવે આપણે મિટિંગ થાય છે એટલે આ બધો બંધો બંધ કરવાનો છે. હવે આ દાગીના તમે લાયા છો એટલે હવે અમે એવું છે કે આટલી વખત તમે હવે કરી નાખો, અમે હવે તમારા ટેકામાં છે. તો એ જો વ્યવહાર તમારું મન છે તો આપણે ખોટો ખર્ચો કરવા દેશું નહીં. શું કીધું?
પણ ચીકુજી, મારી વાતો સાંભળો કે આપણે હવે બોલ્યા બચ્યા હોય તો આપણે પડવું તો પડે જ નહીં.
બરાબર છે.
એટલે હું કહું, આપણા કોઈને ઓરતો છોકરાને થવો ના જોવે. એટલે અમુક આપણે બોલ્યા બચ્યાની જીવન એક હોય, બીજી ચીકુજી જીવન ના હોય.
કેમ કે આ લેબુજી દરબાર બોલીને બીજું બોલતા નથી. કેમ કે લેબુજી દરબાર છે. વટ રાખવાનો, વટ જેવો કે તમારા વેવાઈને કહી દેજો કે દાગીના હું તમારી હારે છું, દાગીના નહીં હલાવું, ભલે જોન પાછી જાય તો તમે જે જાય, હું બીજી જગ્યાએ હગું કરાવી દે તમારું. આ લેબુજીનો છોકરાનું હગું ભલે વેવાઈ ના પાડતો હોય, ભલે ગમે તે કરતો હોય, તો હું એને ના પાડી દેયો. લેબુજી, તમે મારા સાથમાં રહેજો.
પણ તમારી વાત બધી હાર આવવાના છે ચીકુજી, પણ મારી જીવન બોલેલી એક જ જીવન હોય ક્ષત્રિય સમાજમાં. હું બોલીને હું બીજું નહીં બોલતો ક્ષત્રિય સમાજમાં.
એવું છે?
હા.
તો મારું એવું કેવું છે, તો ભલે જે થાવું એ થાય, આ દાગીના આજે નહીં હાલવા દઉં ને કાલે નહીં હાલવા દઉં, ગમે તે થાય, તમે ભલે બોલીને બીજું બોલતા હોય, હું દાગીના નહીં હાલવા દઉં, નહીં હાલવા દઉં, નહીં હાલવા દઉં. ભલે તમારા છોકરાની જોન પાછી જતી હોય, દાગીના આજે નહીં હાલવા દઉં ને કાલે નહીં હાલવા દઉં.
પણ ચીકુજી, કે હું બોલી હું બીજું નહીં બોલતો, કે હું બોલ્યા ચેડી ક્ષત્રિય સમાજમાં મારા ધર્મ નહીં, હું બીજું બોલી બોલું.
પછી એક શરત કે તમે ભલે બોલીને બીજું ના બોલતા, ભલે મારા ભાઈબંધ હોય, પછી ભાઈ બની નહીં રે, ગમે નહીં રે. મારી વાત સાંભળો તો સારું છે, સમાજમાં લાયક નહીં રહો અને મારા કેવું માની જાજો. તો આપણા તમે ખેતર મેલ્યું છે, પછી તમારે તો અત્યારે ખેતર મેલ્યું છે, કોઈ બીજો ઝૂંપડાવાળો અત્યારે હાલ દાગીના માગે છે, તો આનું કોક જાગો, તમે જાગો અને આ દાગીના બંધ કરાયા વગર હું રહેવાનો નહીં. હું દરબાર છું, ચીકુજી દરબાર, તેનો વટ રાખવાનો જ છે અને દાગીના બધું બંધ કરવાનું. અને મેં વાત વાપરી છે કે તમે ડીજે લાવવાના છો, તો ડીજે બધું બંધ કરાવી દેવાનો છું હું.
પણ ચીકુજી, મારી એક વાત વાપરી લો કે મારો અવસર આવ્યો છે એટલે મારા છોકરાનો અવસર કરી રહ્યા છીએ, પછી સમાજની અંદર હું જાય, સમાજ કહે એ આપણે કરવાનું છે.
તો કશો વાંધો નહીં, તમે આટલી વખત કરી નાખો, કેમ કે બીજી વખત આ થાવ ના દો ને પછી બંધો કરવાનો છે.
ચીકુજી, મારા છોકરાના લગ્ન થયેલા ચેડી તઈ બંધો કરજો.
જો તમારો બબડો આટલી વખત અમે તમને જવા દઈએ છે અને બીજા છોકરાના લગ્નમાં અમે તમને આ બધો બંધો કરાવવાના છીએ.